ગોતે, પણ મને કેમ ગોતતા છે? કાંક મારામાં હારું ભાળતા છે, હારા કામ કર્યા છે, મારી બોલબાલા છે, તાર મને ગોતતા હોય.
સોખે સોખું કહીજે કે ગામનું બુસ મારીને બેઠો છે એટલે હતે હતે રહેશે. હા, હમણાં ઓલા ડોશીમાં ગોતતા હતા તને.
ફોન ફોટામાં છોડ દો. આ મારા ભેગો રહેશે સરપંચ, ડેલીગેટ, રાત દાડો ભેગા રાસા મારી ઉડાડે રે બા ગામમાં.
ખોટી વાત છે ભાઈ. એક ડોશીમાં એક અઠવાડિયાથી બા ડેલીકટને ગોતે છે, એક દાખલો ઘટાવા હારું કરી. આ ડેલીકટ દાખલો નથી કાઢી તો બોલો શું કરવાનું?
પણ દાખલો એમને ભોલો ના નીકળે.
હા,
પંચાયતમાંથી દાખલો અને ખેતરમાંથી આખલો કાઢો એટલે ખૂબ કાઠું છે, એ મારાથી ના થાય.
હા, એટલે તમે એક બરોબર છો, એ બધા એક જેવા છો એટલે વસ્તી હેરાન કરો છો.
જી. પંચાયતમાંથી દાખલો અને ખેતરમાંથી આખલો કાઢો એટલે ખૂબ કાઠું. પંચાયતમાં ધક્કા ખાવા પડે, ખેતરમાં બેવલ બેવલ આખલા ચડે આટા મારવા પડે.
તો ડેલીકટ ના બનાય, ઘરે બેસી રહેવાય, બરોબર?
એટલે ડેલિકેટ કઈ હું આખલા કાઢવા હારું બન્યો છું?
દાખલાની વાત છે, આખલાની વાત ક્યાં આવે આમાં?
હા, દાખલો.
હા,
દાખલો મારા હાથમાં ક્યાં છે? કોઈ ના કાઢી આલતું હોય તો મને લઈ જાય ને, તો કોઈ દાડો ના કાઢી આલે.
તેમાં તો તને લઈ નથી જાતું કોઈ, તો આ તો ડોશીમાં પછી મારા પાસે આય તો મેં પછી ડોશીમાં ટાપુ કરી આલ્યું. અને આ મોસાના આંકડા છે ને નેસા રાખવાના હવે તારે.
કાપીને ફ્રીજમાં મેલી નાખીશ હવે ભાઈ, બગડે ના.
હા, રેડી હે, બરોબર. બાકી આ પાંથાવાડા માયા છે ને, ખરેખર ખૂબ મજા આવી ગઈ છે. તમે બધાએ ખૂબ પ્રેમ આલ્યો છે. અને સાહેબ થોડીક ગરમી જેવું છે, શું કેવું?
ગભરામણ જેવું થાય રહ્યું છે, પણ એ તો હેડ તો ઠાકોરની ચા પીએ એટલે રેડી રટ.
હા હા, બરોબર. હવે ઘણો કઈ કહેવો નથી, બરોબર? ઘડીક છેડ ઘડીક બે ડાયલોગ મારશે પરા. પણ હું શું કહું છું કે શરીરમાં આવતો હોય ડેલીકટ વાહ તો પીવો શ્રી ઠાકોરજીની ચા, અને શરીરમાં થતી હોય કળતર તો વાપરો શ્રી ઠાકોરજીની હળદર.
વાહ, ચા, કળતર, હળદર,
આન સાહેબ બાબારીના જોતા હોય પરચા તો વાપરો શ્રી ઠાકોરજીના મરચા.
આહા, મરચા,
સાહેબ બાકી મજા આવી હોય તાળીઓ પાડવું પડે બધા એકવાર.
આહા,
હા હા હા, અમુક તો નથી પાડતા ને પૈસા થાય તાળીઓ પાડવાના. હે, ડેલીકટના ગળાની શોખન છે, બધાય પાડો તાળીઓ.
અલ્યા આના ભોડાની શોખીન ખાધું ભગત મારવા ફરે મને.
શું લાયા?
ચા હેડ્યા છો?
થઈ ગયું ને આપણું કામ.
શેનું કામ?
કોને હળદર ને ચા આવી ગયું આપણે.
પૈસા આલ્યા તા કે ને?
પૈસા જો હોય માઇકમાં બોલ્યા એટલે પતી ગયું ને આપણે.
બૂસ મારવા આયા તા એમ ને? સારું હોય, કૂતરું એ ઘડકાયું શું છે, દાવ લઈને જાજો.
કૂતરું ભલે આવતું ને હું મારીને કૂતરું ચેડી
ચાલે.
ભજનમાં કાયમ મમરી સોરી સોરી લાવો છો. આ તો ભજન નહીં, આ તો ઓપનિંગ છે, આ તો રહેવા દો.
એ મમરી સોરી ના સાન હળદર સોરી.
રેડી સારું કર્યું લ્યો. રેડી ભગત અમારે એકલા છે એટલે ઘણું કઈ કહેવા જોગું છે નહીં એને ખબર ભાઈ, બરોબર? પણ હું એમ કહું છું તમને બધાને કે જીવનમાં જો તમારે તકલીફ પડે તો એ ભોગવવું આપણે કોઈ લેવા દેવા નથી. તમારી તમે ભોગવો, અમારી અમે ભોગવશે. જય માતા.
અમારે ખુદને તકલીફ છે.